પૂજ્ય પ્રેમસ્વરૂપસ્વામી.
थोड़ा ऊपर करना ना, हो गया। कुर्सी दो, एक कुर्सी दो, कुर्सी।
વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમામિ ચિંતયે. અનંતાનંત કોટી બ્રહ્માંડ અધિપતિ સર્વોપરી સર્વાવતારાવતારી પૂર્ણતમ પુરુષોત્તમ સદા સાકાર દ્વિભુજ દિવ્ય મૂર્તિ હે પ્રત્યનિકાનંત દિવ્ય ગુણ વિભૂષિતા હરિકૃષ્ણ ઘનશ્યામા નીલકંઠાય સહજાનંદ સ્વામીને નમો નમઃ. એવં વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવની ગાદીના આચાર્ય મહારાજ સનાતન ધર્મ ધુરંધર 1008 શ્રી પરમ પૂજ્ય શ્રી રાજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના ચરણોમાં વંદના કરીએ. આજે ભક્તજનો મલાડ શ્રી સ્વામિનારાયણ મંદિરે જે આયોજન કર્યું છે એવા શ્રી સ્વામિનારાયણ મહોત્સવમાં જે આપણને દર્શન દેવા પધાર્યા છે અને અમૃત વચનો જે પ્રદાન કરવા માટે પધાર્યા છે એવા વિશ્વવંદનીય લાખો કરોડો ભક્તજનોના હૈયાના હાર અને દિવ્ય વિભૂતિ એવા પરમ પૂજ્ય ભાવિ આચાર્ય મહારાજ શ્રી 108 શ્રી લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના ચરણોમાં વંદના કરીએ. એવં બાલલાલજી મહારાજ શ્રી, પૂજ્ય વક્તાશ્રી, પૂજ્ય બ્રહ્મનિષ્ઠ સર્વે સંતો, પાર્ષદશ્રીઓ અને જે સંહિતા પાઠમાં બેઠા છે એવા ભૂદેવો, સંગીતકારો, સર્વે ટ્રસ્ટી મંડળ અને સમસ્ત જે કાંઈ ભક્તજનો પધાર્યા છે સર્વેને જાજા કરીને જય સ્વામિનારાયણ. ભક્તજનો, આપણે કથા સાંભળી, સરસ મજાના બાળકોએ આપણને એક એક શાસ્ત્રની અને ભગવાનની દિવ્ય લીલાની વાતે કરી. સરસ મજાની શોભાયાત્રા અને એક પછી એક પછી સંતોના પણ પ્રવચનો સાંભળી રહ્યા. અવશિષ્ટમ નાસ્તિ કિંચિત તથાપી આજ્ઞાનુસારણ કિમપી વક્તવ્યમ વર્તતે. ભગવાન પુરુષોત્તમ નારાયણની કૃપા હોય ત્યારે આપણને સારા સારા કાર્યો કરવાની ઈચ્છા થાય, સારું કઈ સાંભળવાની ઈચ્છા થાય, સારું કઈ જાણવાની ઈચ્છા થાય, સારું કઈ જોવાની ઈચ્છા થાય.
આવી ભગવાનની આપણા પર ખૂબ જ કૃપા છે ત્યારે આવા ઉત્સવ એ આયોજન કરવાની ઈચ્છા થાય. મલાડ સ્વામિનારાયણ મંદિરના સત્સંગ સમાજના સર્વે ભક્તો, લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના સર્વે જે ભક્તજનો, ભગવાન પુરુષોત્તમ નારાયણે આપણને એવી બુદ્ધિ આપી છે, એવી એક શક્તિ આપી છે જે આ ભારતીય સંસ્કૃતિ દુનિયામાં ક્યાંય માનવ એ પોતાના મૂલ્યોથી જે માનવ કહેવાતો હોય તો આપણા શાસ્ત્રોના આધારે સંસ્કારની વાત આવે છે. અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, તે પહેલા અથવા તો ધર્મ જિજ્ઞાસા વાત થઈ અને પછીથી અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા અને પછી શાંડિલ્ય મુનિએ અથવા તો ભક્તિ જિજ્ઞાસા. નારદ પંચરાત્રને વિશે પાંચ ભગવાનના સ્વરૂપો અને ચાર પાદની જે છણાવટ કરી છે એ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ શિક્ષાપત્રી, વચનામૃત, સત્સંગ જીવન શાસ્ત્રને વિશે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિનું નિરૂપણ કર્યું છે. સત્સંગ જીવનના પાને પાને, શ્લોકે શ્લોકે આ સાર આવે, વચનામૃતમાં પણ એ વાત આવે અને એ પ્રમાણે જે કાંઈ આપણે આ સત્સંગમાં જીવન જીવીએ છીએ ત્યારે બહુ સાવધાનતાથી ચાલીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે શાસ્ત્રાનુસારે ગીતાજીને વિશે પણ ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુ કહે, શાસ્ત્ર વિધિ મુત્સૃજ્ય વર્તતે કામકારતઃ ન સ સિદ્ધિ માપનોતિ ન સુખમ ન પરામ ગતિ. શાસ્ત્રના વચન પ્રમાણે જે વર્તે જીવન જીવે છે એને સુખ અને પરામ ગતિમ પરમાત્માના ધામની પ્રાપ્તિ થાય છે. બાકી આ મનુષ્ય દેહ મળે, જે કાંઈ બાયોલોજીકલ સાયન્સની દ્રષ્ટિએ જોઈએ તો 400 કરોડ જીવાત્માઓ પિતાના શરીરમાંથી માતાના ઉદરમાં જન્મ ધારણ કરવા માટે કોશિશ કરતો હોય, હરીફાઈ કરતો હોય, એમાંથી એકને આ ચાન્સ મળે છે મનુષ્ય જન્મ પ્રાપ્ત. ભગવાનની કેટલી કૃપા હશે કે 400 હરીફોમાં એકને ચાન્સ મળ્યો છે ને એ છે આપણે. અત્યારે આખા રાષ્ટ્રનું જ્યારે ભાવિ લોકતંત્ર એ ચૂંટવા માટે એ કોશિશ કરી રહ્યા છે, એમાં એક હોય, બે હોય, પાંચ હોય તો પણ ફીણ આવી જતા હોય છે ક્યારેક ક્યારેક.
તો 400 કરોડની હરીફાઈમાં આપણે વિજેતા બન્યા છે. આ ભગવાન પુરુષોત્તમ નારાયણ ઓળખાયા છે, પૂજ્ય લાલજી મહારાજ જેવા મહાપુરુષ ઓળખાયા, આવા શાસ્ત્રો આપણને શ્રવણ કરવા મળે, આવા સંતોના દર્શન થાય, આવા પાર્ષદો અને આવા હરિભક્તોની સભામાં બેસવાનું મન થાય. તાળીઓના નાદથી આપણા વિજયને વધાવી લે. વાહ પ્રભુ, તારી કૃપા કેટલી અમારા ઉપર, તારી કૃપા કેટલી અમારા ઉપર. અને એ શાસ્ત્ર વિધિ પ્રમાણે પૂજ્ય લાલજી મહારાજ એ દાખલો કરી રહ્યા છે. ક્યારેક લાલજી મહારાજ એ કહે કે સિદ્ધાંતને છોડીને, શાસ્ત્રના જે કે સિદ્ધાંતો એનો ત્યાગ કરીને અમારે કાંઈ પણ ન જોઈએ ને જે કાંઈ અમારે લેવાનું છે, કરવાનું છે, મેળવવાનું છે, રાજીપો એ કાંઈ શાસ્ત્ર પ્રમાણે. એટલે લાલજી મહારાજનો દાખલો શાસ્ત્ર પ્રમાણે છે. ભક્તજનો, મલાડ મંદિરના ભક્તજનો, જે હરિભક્તો એ ખરેખર આવો જે મોટો દાખલો કરીને જે કાંઈ આવો ઉત્સવ કરે છે ત્યારે ખરેખર તેઓને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા પાઠવીએ છીએ. અને એ રીતે જે ટ્રસ્ટીઓ, જે વડીલો, એણે પોતે એમ કહેવાય ને વાનપ્રસ્થાશ્રમમાં પ્રવેશ કરીને નવયુવાન ટ્રસ્ટીઓએ જે જવાબદારી ઉઠાવી અને વડીલોને માન સાથે સાચવે છે અને વડીલો એ નવા ટ્રસ્ટીઓને માન સાથે એ જવાબદારી સોંપે છે, એ ટ્રસ્ટીઓને એ બધાને તાળીઓના નાદથી વધાવીએ. અમારે બનુ ભગત પણ બહુ સરસ રીતે જે મંદિરનું કાર્ય કરી રહ્યા, પૂજા કાર્ય કરી રહ્યા, કોઠારી તરીકે કહીએ, મહંત તરીકે કહીએ, એને પણ હરિભક્તો સાચવે અને આ ભનુ ભગત પાછા હરિભક્તોને સાચવે, મહારાજને સાચવે, લાલજી મહારાજ, આચાર્ય મહારાજને સાચવે અને અમને પણ સાચવે. ભનુ ભગતને તાળીઓના નાદથી વધાવી લ્યો અને ખૂબ પ્રગતિ થાય. આજથી અમેરિકા જેવા દેશોમાં પણ ભગવાનની સેવાનો ચાન્સ એને મળે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે શુભેચ્છા પાઠવીએ છીએ. અંતમાં જે ભગવાન પુરુષોત્તમ નારાયણની કૃપા ત્યારે આપણને આવા ઉત્સવ વગેરે પ્રાપ્ત થાય છે. અને સરસ મજાના સંગીતકારોને યાદ કરી લો કે જે નિત્યાનંદ શંકરાચાર્યજી ભજગોવિંદમ ભજગોવિંદ ને વલ્લભાચાર્યજી મધુરાધિપતે રખિલમ મધુરમ એ જે સ્તોત્ર બોલ્યા. અને આજે આ સભામાં ઘણી જગ્યાએ જઈએ પણ અમે સંસ્કૃત થોડા જાણીએ એટલે ક્યારે નિત્યાનંદ સ્વામીએ રુચિરાષ્ટક બનાવ્યું, જે ભગવાનનું એક એક અંગ રુચિરમ. અને ત્યારે સંગીતકારો જે સંતોના પૂજન ચાલતા હતા લાલજી મહારાજનું, ત્યારે રુચિરાધિપતે રખિલમ રુચિરમ. અને આવા સ્તોત્ર સંગીતકારોને હું કહીશ કે જે કાંઈ લાલજી મહારાજના આશીર્વાદથી, હરિભક્તોના સાથ સહકારથી, સંતોના માર્ગદર્શનથી જેમ મધુરાધિપતે રખિલમ મધુરમ, આવા સ્તોત્રનું પણ રુચિરાધિપતે રખિલમ રુચિરમ ભગવાન સ્વામિનારાયણ પ્રભુના આવા મંગળ સ્તોત્ર પણ આપણે શ્રવણ કરતા રહે. અંતમાં ફરીથી ભગવાન શ્રીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે આજે જે જે કાંઈ બાળકોએ, જે કાંઈ હરિભક્તોએ આજે જે કાંઈ તમારા તન, મન અને ધનથી સેવા કરી છે, એને ખૂબ અભિનંદન છે. અને પૂજ્ય લાલજી મહારાજ આપણા ઉપર કાયમ માટે એ રાજીપો વરસાવે. એમ કે ને, આમ ખારા સાગરમાં મીઠી વીરડી જે કઈ કહેવાતી હોય તો મલાડ સત્સંગ સમાજ છે. અને આવા હરિભક્તોના ભાવથી, પ્રેમથી પૂજ્ય લાલજી મહારાજ પધાર્યા હોય, એમાં વળે ભનુ ભગતનો આગ્રહ થાય એટલે તે સોમનાથથી, આમ ગઢપુરથી, આમાં જુનાગઢથી આ બધા સંતો પધારે અને પાર્ષદો પધારે અને આ રીતે સંગીતકારો અને પંડિતો જે 11 11 એ સંહિતાના પાઠ થતા હોય ત્યારે ખરેખર સ્વામિનારાયણ મહોત્સવ એ દિગ્વિજય થઈ ચુક્યો છે. જય જયકાર સાથે મારી વાણીને વિરામ આપતા અસ્તુ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી જય.